પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ અંતર્ગત સેવા પખવાડિયાની ઉજવણી સમગ્ર દેશમાં સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી કરવામાં આવશે, જેના ભાગરૂપે બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા બોટાદ શહેરમાં આવેલ પટેલ સમાજની વાડી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની હાજરી વચ્ચે રક્તદાતાઓએ રક્તદાન કર્યું. રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે સર્ટિફિકેટ સાથે પાણીની બોટલ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવી. તેમજ ભાજપના આગેવાનના જણાવ્યા મુજબ પચાસ જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું.
મનહરભાઈ દામજીભાઈ માતરિયા, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી, બોટાદ.
મનહરભાઈ, સેવા પખવાડિયા અંતર્ગત રક્તદાન કેમ્પનું આયોજન, શું કહેશો?
આજે માનનીય નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન શ્રીના પંચોતેરમાં જન્મ જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં અને રાજ્યમાં જે પખવાડિયાઓથી કાર્યક્રમો શરૂ થયા છે, જેના ભાગરૂપે આજે બોટાદ પટેલ સમાજની વાડી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નાગરિકો કુલે મળી અને પચાસ બોટલ જેવું રક્તદાનનો રક્તદાન થયેલ છે. અને ગયા અઠવાડિયે પણ એક કાર્યક્રમનું આ સ્થળ ઉપર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સર્વનો રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં, જેમાં અગિયારસો જેવા લોકોએ આ કેમ્પની અંદર ભાગ લીધો હતો.
રક્તદાતાને પ્રોત્સાહિત કેવી રીતે કરો છો?
રક્તદાતાઓને પ્રમાણપત્ર આપવામાં આવે છે, સાથોસાથ એક પાણીની નવી બોટલ ભેટ આપી અને પ્રોત્સાહિત કરવામાં આવે છે.
નામ?
દલસાણીયા દિનેશભાઈ ભૂપતભાઈ.
દિનેશભાઈ, ભારતીય જનતા પાર્ટી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન, આપે પણ રક્તનું દાન કરેલું, શું કહેશો?
જ્યારે એક પંચોતેર વર્ષ નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાનના થયા જન્મદિવસ નિમિત્તે આ સેવા પખવાડિયાની અંદર આજે પણ મેં બ્લડ રત્નદાન કરી અને મેં પણ આ સેવાનો એક લાભ લીધો છે. જ્યારે અમારે બોટાદ શહેર છે, તાલુકા, જિલ્લામાં આવા અલગ અલગ વિભાગના કેમ્પ થતા હોય તો એમાં પણ અમારા બોટાદ શહેરમાં આજે ઇફલીમાં પટેલ સમાજની વાડીમાં આ કેમ્પનું આયોજન રાખ્યું હતું, તો એમાં પણ મેં આ એક સેવા માટે બ્લડ કેમ્પનું રત્નદાન મેં દીધું છે. અને લોકોને
દિનેશભાઈ દિનેશભાઈ તમારી દ્રષ્ટિએ રક્તદાન કેટલું જરૂરી, લોકોને ખરેખર રક્ત આપવું કેટલું જરૂરી?
આ એક રત્નદાન કેમ્પમાં જે રત્નદાન આપે છે એક માણસનો જીવ પણ બચાવી શકે છે. ક્યારે એક્સિડન્ટ હોય કે અલગ અલગ વિભાગમાં ઓપરેશન હોય, પણ આ બ્લડ એવી વસ્તુ છે કે એ જરૂરિયાત છે અને એ કંઈ કૃત્રિમ તો બનતું નથી. તો આ ખરેખર આપણે આ કરવું પડે બધાયને. એ હું પણ આહવાન કરું છું કે પણ કંઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રવૃત્તિ સેવાની હાલતી હોય એમાં બ્લડ દાન કરવું એ જરૂરી છે.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.